કે sanatandharm એમ કહે છે કે shivji મૂળ તત્વ છે અને વિજ્ઞાન એમ કહે છે કે atom is last part and we can not divide it. અણુ એ અંતિમ તત્વ છે, એનું વિભાજન થઈ શકે નહીં. પણ અમુક અણુ વૈજ્ઞાનિકોએ અંદર રસ દાખવ્યો અને ખબર પડી કે no, atom is not only last particle but we can also divided it, and scientist divide atom is divided in three parts, electron, proton and neutron. તો ભારતના વૈજ્ઞાનિકો અને ભારતના ઋષિમુનિઓના મત મતાંતર મળતા આવ્યા. શું મળતા આવ્યા? ઋષિઓએ શું કહ્યું કે શિવ એક અણુ તત્વ છે, એના ત્રણ ભાગ થયા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અહીં ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. બ્રહ્મા ઇલેક્ટ્રોન, વિષ્ણુ ભગવાન ન્યુટ્રોન અને shivji પ્રોટોન. આ ત્રણ ભાગ થયા. અણુ વૈજ્ઞાનિકે તપાસ કરી ઇલેક્ટ્રોનનું શું કામ? તો કે સર્જન કરવાનું કામ છે, નવા અણુઓ બનાવે તો ઇલેક્ટ્રોન બ્રહ્માજી, બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે. ન્યુટ્રોનનું શું કામ? તો કે વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન શું કરે? ન સર્જન કરે, ન લય કરે, બધાનું પાલન પોષણ કરે. બસ આ ન્યુટ્રોનનું એ જ કામ. ન્યુટ્રોન જરૂર પડે તો ઇલેક્ટ્રોનને મળે, જરૂર પડે તો પ્રોટોનને મળે. અને પ્રોટોનનું શું કામ? તો કે પ્રોટોન ઓછું કરવાનું કામ કરે. પ્રોટોન is Shiv. Shivji શું કરે? લય કરે છે. આ વિજ્ઞાન સાથે સંમત થઈ.